સુરતના વરાછા ખાતે આવેલા ઉમિયાધામ મંદિર ખાતે હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરાયું હતું.
મંદબુદ્ધિના બાળકો માટે શારીરિક રીતે અલ્પ વિકસિત, બહેરા, મૂંગા, આંધળા, ઓટિસ્ટિક, જન્મથી ખોટખાપણ, મેન્ટલ રિટાર્ડેડ બાળકો, Down syndrome, C P child, H D H D child વગેરે બાળકો માટે સુરતના વરાછા વિસ્તાર ખાતે આવેલ ઉમિયાધામ મંદિરમાં ઉમિયાધામ પરિવાર ટ્રસ્ટના સહયોગથી તથા હેપ્પી ગુજરાત દ્વારા આયોજિત હોપ ફોર હેલ્પલેસ નિઃશુલ્ક હોમિયોપેથી કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો.
મારું નામ ડૉક્ટર જીતેશ ચોસલિયા, હેપ્પી ગુજરાત, surat. અહીંયા અમે ઉમિયાધામ ખાતે છેલ્લા ચૌદથી પંદર વર્ષથી ઉમિયાધામના સહયોગથી અને હેપ્પી ગુજરાત ટીમ દ્વારા ડૉક્ટર પ્રફુલ વિજયકરના ગાઈડન્સ પ્રમાણે હોપ ફોર હોપલેસ એચઆરડીએફ ફાઉન્ડેશનના બેનરમાં અહીંયા cerebral palsy, C P child, Down syndrome, autism, genetic mutation અને માનસિક અને શારીરિક ખોડ ખાપણવાળા બાળકોની સારવાર નિઃશુલ્ક સો ડૉક્ટરની ટીમ દ્વારા અને અહીંયા સમગ્ર ગુજરાતમાંથી અ, હોમિયોપેથિક સારવાર માટે આવા બાળકો આવીને ઘણા અ, કેસોમાં અ, નવા કેસ, સોથી દોઢસો કેસ નવા હોય છે અને બસોથી ત્રણસો કેસ ફોલોઅપ હોય છે, જે દર ત્રણ મહિને આ એક્ટિવિટી થાય છે. મેક્સિમમ આવા બાળકોને લાભ મળી રહ્યો છે અને મેક્સિમમ સમગ્ર ગુજરાતના આવા બાળકોને લાભ મળે એવી મારી નમ્ર અપીલ અને વિનંતી છે.
રચના સલિયા. છેલ્લા પંદર વર્ષથી અમે ઉમિયાધામ મંદિર ખા- મંદિર ખાતે એચઆરડીએફ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત હોપ ફોર હોપલેસ કેસ, જે ડોક્ટર પ્રફુલ વિજયકર સર દ્વારા ગાઈડ કરવામાં આવે છે, ત્યાં gujarat, મુંબઈ, સ- surat, વાપી, રાજકોટથી સોથી સો કરતા વધુ ડોક્ટરો આવે છે, જેમાં અ, જન્મથી ખોડ ખાપણ ધરાવતા સીપી, એમઆરસીપી, ડાઉન સિન્ડ્રોમ, કોઈ પણ ખોડ ખાપણવાળા બાળકો જોવામાં આવે છે, જેમાં દર ત્રણ મહિને અમે સો કરતા ઉપર બાળકો નવા કેસ અને બસો થી ત્રણસો જેટલા જૂના કેસ હોય છે. તો તમારી આજુબાજુ જ્યાં પણ આ ટાઈપના કેસીસ હોય એને તમે આ માહિતી પહોંચાડી શકો છો, જ્યાં નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે વગર કોઈ ખર્ચાથી. તો મેક્સિમમ લોકો આ સારવારનો લાભ લઈ શકે અને આવા હોપ ફોર હોપલેસ કેસીસમાં રિઝલ્ટ લઈ શકે, તેના માટે આ માહિતી વધુ લોકોને પહોંચાડી શકો છો.